જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ 30/4/2025 અને બુધવારનો પવિત્ર દિવસ છે, જેને પરશુરામ જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને દુનિયા પરશુરામ જયંતિ કરતાં પણ અખાત્રીજ આ નામથી વધારે પ્રસિદ્ધ છે, કારણ કે એવું કહેવામાં આવે છે કે લાભ પાંચમ હોય, ધૂળેટી હોય, અખાત્રીજ હોય, તો આ બધા અષાઢી બીજ હોય એને વણ જોયા મુહૂર્ત કહેવામાં આવે છે અને એટલા માટે અખાત્રીજને દુનિયા બહુ સારી રીતે ઓળખે છે. તો આપણી જે પવિત્ર હિન્દુ સંસ્કૃતિની જે પરંપરા, એમાં અવારનવાર યુગોથી જ્યારે જ્યારે અધર્મની અભિવૃદ્ધિ થાય ને ધર્મની હાનિ થાય ત્યારે પરમાત્માના અવતારો એ આ અવની ઉપર આવતા હોય છે. તો એને એ આપણે ભગવાનના 10 અવતારોની વાત કરીએ છીએ, સાથે સાથે 24 અવતારોની પણ વાત કરતા હોઈએ છીએ, સાંભળતા હોઈએ છીએ, શાસ્ત્રોમાં પણ લખેલી છે. તો એમાં જે મોટી મોટી તિથિઓ આપણે જેને માનતા હોઈએ, રામનવમી હોય, શિવરાત્રિ હોય, ગણેશ ચોથ હોય, હનુમાન જયંતિ હોય, જન્માષ્ટમી હોય, તો આપણને ખ્યાલ હોય કે આ દિવસે શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થયું, આ દિવસે ભગવાન રામજીનું પ્રાગટ્ય થયું. પણ ભગવાનના બીજા જે કોઈ મચ્છ, કચ્છ, વરાહ, વામન વગેરે અવતારો છે તો એની જન્મ જયંતિની આપણને ખબર જ હોતી નથી. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે અમારા આશ્રિતોએ નૃસિંહ જયંતિનો ઉપવાસ કરવો, તો પોણા ભાગના લોકોને નૃસિંહ જયંતિ ક્યારે આવે એ ખબર જ હોતી નથી. તો આજે હું વાત કરી રહી છું ભગવાન પરશુરામજીના પ્રાગટ્યની, તો એની તો તમને ખબર જ ક્યાંથી હોય. સુરતની અંદર મહારાજ જ્યારે પધારેલા તે વખતે મહારાજે ત્યાં પરશુરામ જયંતિનો ઉત્સવ કરેલો એવું શાસ્ત્રોની અંદર લખવામાં આવ્યું છે. તો જીવાત્માઓના કલ્યાણ માટે, અધર્મના નાશ માટે જ્યારે જ્યારે ભગવાન જે જે રૂપે આ અવની ઉપર આવતા હોય તો એના વધામણા આ અવનીમાં રહેલા તે તે સમયના તે તે ભક્તો દ્વારા થતા હોય છે. તો વૈશાખ સુધી ત્રીજનો જે પવિત્ર દિવસ એને પરશુરામ જયંતિ કહેવામાં આવે છે. તો આ દિવસે એવું કહેવાય છે કે પિતા જમદગ્નિ મહામુનિ અને માતા રેણુકા દેવી એમના થકી ભગવાન પરશુરામજીનું પ્રાગટ્ય થયેલું. કોઈ ભગવાન હાથમાં બંસરી રાખતા હોય, કોઈ સારંગ ધનુષ્ય રાખતા હોય, તો આ ભગવાન એવા છે કે જે હાથમાં અખંડ ફરસી રાખતા. પરશુ કહેતા ફરસી, અને એટલે જ એમનું નામ છે પરશુરામ. નામ રામ હતું પણ એની ફરસી અતિશય પ્રસિદ્ધ હતી અધર્મનો નાશ કરવા માટે, એટલે પરશુરામ નામથી પોતે પ્રસિદ્ધ થયા છે. તો એવા જે ભગવાન પરશુરામ, એવું કહેવાય છે કે એ વખતના આ દેશની અંદર જે જે રાજાઓ હતા તો એ તમામ રાજાઓ રજોગુણી તમોગુણી વર્તનવાળા હતા. અમુક અમુક પ્રકારે પ્રજાને પીડતા અને પોતે અધર્મને માર્ગે દોરાયેલા, એને કારણે પ્રજા પણ એનું અનુકરણ કરતી અને આ ધરતી ઉપર અધર્મનો વધારો થયેલો. તો એ વખતે એ તમામ દુષ્ટોનું દમન કરવા માટે ભગવાન પરશુરામ રૂપે સ્વયં નારાયણ પ્રગટ થયેલા અને એટલા માટે આ ભગવાનનો અવતાર કહેવામાં આવે છે. અને આવી રીતે ભૃગુકુળની અંદર પરશુરામજીનું પ્રાગટ્ય થયું, ભગવાન મોટા થયા. અને એવું કહેવાય છે કે એ વખતે સહસ્ત્રાર્જુન નામનો ક્ષત્રિય રાજા, તો એનું આ ધરતી ઉપર રાજ હતું. અને આ જે સહસ્ત્રાર્જુન રાજા, એને તપશ્ચર્યાના પ્રભાવે એની પાસે 1000 ભુજાઓ હતી. નામ હતું અર્જુન, પણ પછી પડેલું સહસ્ત્રાર્જુન. એટલો બધો બળવાન પોતે હતો કે રાવણ જેવા રાવણને પણ જેણે ધ્રુજાવેલો. તો આ સહસ્ત્રાર્જુન રાજા, એને 10,000 પુત્રો હતા, જેની કથા ભાગવતજીની અંદર બતાવવામાં આવી છે. તો પરિવાર મોટો અને બાહુબળ પણ ઘણું બધું, એને કારણે અતિ ઉદ્ધત બનેલા એવા આ સહસ્ત્રાર્જુન રાજા એક વખત વનની અંદર શિકાર કરવા માટે પોતાના સૈન્ય સહિત નીકળેલા અને ફરતા ફરતા જમદગ્નિ મુનિના આશ્રમે આવ્યા, ત્યાં રાત્રિ નિવાસ કરેલો. જમદગ્નિ મુનિને વિચાર થયો કે ગમે એમ તો એ રાજા છે, તો એનું સ્વાગત સન્માન મારે રાજ રીત પ્રમાણે કરવું જોઈએ. એમની પાસે કામધેનુ નામની ગાય હતી, જે યજ્ઞ યાગાદિકમાં એનું દહીં, દૂધ, પંચામૃત વગેરે વપરાતું હોય. એટલે કામદુધાના પ્રતાપે કરી અને સ્વર્ગની અંદર જેવી સમૃદ્ધિ અને સાહેબી હોય એવી સાહેબી પોતાની પર્ણકુટીની આજુબાજુના જંગલ વિસ્તારમાં ઊભી કરી અને રાજાને ખૂબ સારી રીતે સ્વાગત સન્માન કરી, સુંદર ઉતારાઓ, સુંદર ભોજન વગેરેથી રાજાને તૃપ્ત કર્યા. રાત્રિના સમયે સહસ્ત્રાર્જુન જ્યારે સૈન્ય સહિત સૂતા ત્યારે એને વિચાર થયો કે આ સાહેબી ઋષિના આશ્રમમાં નહીં, મારા રાજની અંદર જોઈએ, ઋષિઓને આ સાહેબીને શું કરવી હોય? આવો એને વિચાર આવ્યો અને મનમાં એને એમ થયું કે આ કામદુધા ગાયના પ્રતાપે આ બધું થયું છે, તો હું તો રાજા છું, મારે કાંઈ કોઈને પૂછવાની જરૂર હોય નહીં, માટે આ કામધેનુ ગાય હું લેતો જાઉં. એટલે સવારમાં કામધેનુ ગાયને છોડી અને લઈને ચાલ્યા. કામધેનુ ખૂબ જ આક્રંદ કરવા લાગી, પણ રાજાને કાંઈ દયા આવી નહીં. જમદગ્નિ મુનિ પણ ઘણા બધા દુઃખી થયા, પણ છતાંય બળજબરીથી આ ગાયને સહસ્ત્રાર્જુન રાજા લઈને જતા રહ્યા. એ વખતે પરશુરામજી જંગલમાં ફળફૂલ લેવા માટે ગયેલા અને આ બાજુ જમદગ્નિ મુનિ પાછળ પડેલા, એટલે પરશુરામજીના પિતા જમદગ્નિને સહસ્ત્રાર્જુન રાજાએ મારી નાખેલા. માતા રેણુકા અતિશય આક્રંદ કરતા એ આક્રંદના શબ્દો પરશુરામજીને કાને પડેલા. 21 વખત હે રામ હે રામ એવી રીતે બોલેલા. અને પરશુરામજીએ નક્કી કરેલું કે મારા માતાને જેણે દુઃખી કર્યા હોય તો એના કુળનું મારે નિકંદન કાઢવું, આવી પ્રતિજ્ઞા સાથે આવ્યા. ખ્યાલ આવ્યો કે પિતાનું મૃત્યુ થયું છે, સહસ્ત્રાર્જુન રાજાએ આ રીતે આ કૃત્ય આચર્યું છે, એટલે ક્રોધિત થયેલા પરશુરામજી ફરસી લઈ અને સહસ્ત્રાર્જુન રાજાની પાછળ દોડ્યા. અને એવું કહેવાય છે કે પોતાના હાથમાં ફરસી લઈ તમામ સૈન્ય સહિત રાજાનો નાશ કર્યો. એના 10,000 દીકરાઓ પણ દોડ્યા, એમની સાથે પર ભયંકર યુદ્ધ થયું અને અતિશય ક્રોધાયમાન થયેલા એવા પરશુરામજીએ તમામ પાપી રાજાઓનો પરશુ દ્વારા નાશ કરીને મોટા મોટા રક્તના કુંડ ભરેલા. તો આ રીતે ભૂના ભારરૂપ એવા જે તમામ રાજાઓ હતા, બીજી જે પાપી પ્રજા હતી, એ બધાયનો નાશ કરી અને આ ધરતી ઉપર શાંતિનું સ્થાપન થાય, ધર્મનું સ્થાપન થાય એવા પ્રયાસ પરશુરામજીએ કરેલા. અને પછી એવું પણ કહેવાય છે કે આટલો બધો જ્યારે વિનાશ થયો ત્યાર પછી પરશુરામજી પર્વતની કંદરામાં જઈ અને સાધના કરી. અને જે કાંઈ આ હિંસા વગેરે થયું હોય, આમ તો આ બધા આતતાઈ કહેવાય, મારવામાં દોષ નથી લાગતો, પણ છતાંય પરશુરામજી પર્વતની કંદરામાં જઈ અને સાધના કરતા. અને જે કોઈ ચિરંજીવીઓ આ સંસ્કૃતિની અંદર ગણાય છે, હનુમાનજી, વ્યાસ, બલિ, કૃપાચાર્ય વગેરે, તો એમાં પરશુરામજીનું નામ પણ આજે અજરમર છે. તો ભગવાનના જે 24 અવતાર માયલા અતિ ઉત્તમ અવતાર એવા ભગવાન શ્રી પરશુરામજી એ જીવાત્માઓના શ્રેય માટે આ ભૂમંડળ ઉપર આવેલા. તો પાપીઓ દુષ્ટોનું દમન કરી અને સાધનામય જેમનું જીવન હતું, તો એવા પરશુરામજી આજે પણ આ પૃથ્વી ઉપર અજર અમર છે. તો આજે જ્યારે અખાત્રીજ કહેતા પરશુરામ જયંતિ છે, તો ભગવાન પરશુરામજીના ચરણારવિંદમાં વારંવાર આપણે વંદના કરીએ અને એમના પ્રાગટ્યનું જે પુનિત પદ છે એનું આજે આપણે ગાન કરીએ અને શ્રવણ કરીએ. આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાયે નર નારી હો, વાસુદેવ નારાયણ વિષ્ણુ સહુ જગમાં સુખકારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાયે નર નારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાયે નર નારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
વાસુદેવ નારાયણ વિષ્ણુ,
વાસુદેવ નારાયણ વિષ્ણુ,
સહુ જગમાં સુખકારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
પરશુરામ મંગલ નામ, પ્રગટ્યા ભૃગુકુળ આવી હો.
પરશુરામ મંગલ નામ, પ્રગટ્યા ભૃગુકુલ આવી હો.
વેદની વાણી વિપ્રોચારે,
વેદની વાણી વિપ્રોચારે,
સુર નર હરિ ગુણ ગાવી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાયે નર નારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
હો અતિ પવિત્ર પિતા જમદગ્નિ, ધન્ય રેણુકા મહતારી હો.
અતિ પવિત્ર પિતા જમદગ્નિ, ધન્ય રેણુકા મહતારી હો.
તે હતણે ભુવન પ્રતાપી.
તે હતણે ભુવન પ્રતાપી.
પ્રગટ્યા પરશુધારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
કરતા વૃષ્ટિ સુમનની આવી, દેવો આકાશે ભારી હો.
કરતા વૃષ્ટિ સુમનની આવી, દેવો આકાશે ભારી હો.
શોભાધામ ઉદય થયા દ્વિજ કુળ.
શોભાધામ ઉદય થયા દ્વિજ કુળ.
મુદિત મુનિ વ્રતધારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
ઉત્થાપન અધર્મનું કરવા, સુખકારી દુઃખહારી હો.
ઉત્થાપન અધર્મનું કરવા, સુખકારી દુઃખહારી હો.
ભયહારી હરિ કૃષ્ણ છબી પર.
ભયહારી હરિ કૃષ્ણ છબી પર.
વારંવાર બલિહારી હો.
આજ આનંદ વધ્યો અવની પર, મંગલ ગાય નર નારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર,
મંગલ ગાય નર નારી હો.
આજ આનંદ વાદ્યો અવની પર, મંગલ ગાય નર નારી.